આ છે ને નોરવેલ છે, નોરવેલ નામની વનસ્પતિથી ઓળખાય. આ ડોકું વરસાદ આવવાનો હોય ને ત્યારે આમ આમ ઊંચું થાય. આ આ બધા ડોકા છે ને આના ખૂણા, આ ખૂણા વાળું છે. વરસાદ આવવાનો હોય ને એટલે આ છે ને લાંબુ થાય અને વધ પકડે.
નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું જુનાગઢ જિલ્લાના આનંદપુર ગામે, કે જ્યાં એક ખેડૂતની તમને મુલાકાત કરાવીશ જે પોતે ખેતી કરે છે, સાથે સાથે પોતાનો બિઝનેસ પણ કરે છે અને છેલ્લા ચોવીસ વર્ષ એટલે કે બે હજાર એકથી વરસાદની આગાહી કરે છે. છેલ્લા પંદર વર્ષથી વર્ષા વિજ્ઞાનના મેમ્બર પણ છે અને એમની જે આગાહી છે એ સચોટ આગાહી હોય છે, તેના આધારે આગાહી કરે છે. કેવી કેવી રીતે આગાહી કરે છે, વરસાદ જે છે એ એમનો આપણે એક આગળ વીડિયો પણ બનાવેલો ચોમાસા પહેલાં, એને જે જે તારીખો આપેલી હતી એ હિસાબથી એની આગાહી સાચી પડી છે. તો હું ફરીવાર સુરતથી અહીંયા જુનાગઢ એમને મળવા માટે આવેલો છું આનંદપુર. તો આપ પાછળ જોઈ શકો છો આનંદપુરનો ઓઝત ડેમ છે અને આપણે એની સાથે વિસ્તૃતમાં ચર્ચા કરીએ કે હવેના જે દિવસો બાકી છે એટલે કે સપ્ટેમ્બર અને અડધો ઓક્ટોબર, કે આ સમયગાળા દરમિયાન કેટલો કેટલો વરસાદ પડશે, ક્યાં ક્યાં વરસાદ પડશે, વાવાઝોડાની કેટલી શક્યતા છે, એની સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. નમસ્કાર.
નમસ્કાર,
સૌપ્રથમ તો પહેલા તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ ગોપાલભાઈ ચોવટિયા, ગામ આનંદપુર, જિલ્લો તાલુકો જુનાગઢ.
બરોબર. હવે આપણે આગળ વીડિયો બનાવેલો હતો, જે જે તમે તારીખ આપેલી હતી એ પ્રમાણે મેં આખું જોયું તો એમાં લગભગ સિત્તેર એંસી ટકા જેવી આપણી જે આગાહી હતી, એંસી ટકાથી વધારે એમાં આપેલું હતું.
હા, હા, બરાબર.
એ પ્રમાણે વરસાદની જે આગાહી હતી એ સાચી પડી છે. તો આપણે હવેનો જે સમયગાળો છે એટલે કે સપ્ટેમ્બર મહિનો અને જે ચોમાસાનો વિદાયનો સમયગાળો છે એ કેવો રહેશે, ક્યારે કેટલા વરસાદના હવે રાઉન્ડ આવશે, તો એના વિશે આપણે થોડી ચર્ચા કરીએ વિસ્તૃત.
હા, હમણાં અમે આપણે પોઝિટિવ વાતવાળા આવ્યા હતા. એકવીસ તારીખના રોજ અહીંથી જ બનાવ્યો હતો એણે વીડિયો.
હમ
ત્યારે અમે એને કીધું હતું જન્માષ્ટમી ઉપર વરસાદ થશે, તો કે કેટલો થશે? ભાઈ એ કેટલો થશે એ નક્કી ન હોય, પણ ખેડૂતોને સંતોષકારક વરસાદ થાય એને બદલે ઓવર થઈ ગયો. બોટાદ જિલ્લો અને જે અમરેલી વિસ્તાર હતો એ લોકોને વરસાદ થયો છે સંતોષકારક. આપણે સ્વામીના ગઢડાથી મારા એક મિત્ર છે ભગવાનભાઈ સુરાણી, આપણે વર્ષા વિજ્ઞાન આગાહી કરે. એણે તો સેમિનારની અંદર જ્યારે પાંચમા મહિનામાં કૃષિ યુનિવર્સિટીમાં શનિવાર થયો સેમિનાર, ત્યારે એણે કીધું હતું કે અમારે તો એ કે બોતરું કાઢશે, અને ભાવનગર સાઈડમાં વીજળી ઝબકી હતી, તો એ લોકોને જે જુલાઈમાં વરસાદની સંભાવના હતી એમાં બહુ ઓછો રહ્યો છે.
હમ બરોબર. હમ
પણ જે આ વિસ્તાર હતો ગીર સોમનાથથી માંડી પોરબંદર, દ્વારકા, જામનગર અને રાજકોટનો પશ્ચિમ વિભાગ, એ બધાને પુષ્કળ વરસાદ મળ્યો, એમાં સવાલ જ નથી.
હમ
પણ આ આ ધારણા તો શું છે, જે કચ્છ છે અત્યારે જે આ વાદળા આપણે જોઈએ છીએ, આ દેખાય અહીંથી દેખાણા, તો એનો વિસ્તાર કેટલો છે ને એ ચોક્કસ ન કહી શકાય, પણ આ દેખાણા એટલે વરસાદ થાય એ સો ટકાની વાત.
હમ. એટલે આમ તમે આમ કેટલા વિસ્તાર સુધી આગાહી કરો છો?
અમે સૌરાષ્ટ્ર કચ્છ આખું લેતા, પણ હવે પછી યુનિવર્સિટીમાં એક બંધારણ મૂકેલું છે કે જે તે જિલ્લા વાઇઝ તમે આગાહી કરો, બધા જિલ્લાની કરવી હોય એ પ્રમાણે લખો, તો એમાં બીજા જિલ્લામાં આવી રીતે થાય.
હમ. હમ.
હવે ધારો કે અમારે અહીંથી બોટાદ તો કે ઈશાન ખૂણામાં આવે, ઈશાન ખૂણાના કચ્છ નીકળ્યા તો એ બોટાદમાં વરસાદ થાય કે ન થાય, પણ આ બાજુ થાય, તો એનું ચોક્કસ તારણ ન નીકળે.
હમ. બરોબર.
વાદળા અહીંથી દેખાય બધાય આખા સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રને નહીં દક્ષિણ ગુજરાતના વાદળા દેખાય.
હમ.
સવારે ઈશાન ખૂણામાંથી વહેલી સવારે કચ્છ નીકળ્યા હોય અગ્નિ ખૂણામાંથી, તો એનો વરસાદ ઘણી વખત અહીંયા થાય છે અને દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, વાપી, વલસાડ એમાં બધી થાય છે.
હમ. હમ. બરોબર. એટલે
એટલે એ વાદળા દેખાય નહીં, વરસે ખરા સો ટકા, પણ ક્યાં વરસે ને એ ચોક્કસ ન થાય. તો અત્યારે બંગાળની ખાડીનું લો પ્રેશર થયું છે, પણ બંગાળની ખાડીનું લો પ્રેશર કયા રૂટ ઉપર હાલે એ સેટેલાઇટમાં આ લોકો અનુમાન કરે અઠવાડિયુંથી, પણ છેલ્લી ઘડીએ એમાંય ફેરફાર થઈ જાય છે, એ કોઈ સવાલ જ નથી.
હમ. બરોબર. ટૂંકમાં એ પવનની દિશાને આધારે હોય શકે.
કારણ કે કુદરતની હારે કોઈ આવ્યું જ નથી. વાવાઝોડા તમે જોવો તો ઓલું બે હજાર ઓગણીસમાં વાવાઝોડું આવ્યું ત્યારે મને એક મારા મિત્ર છે કિશોરભાઈ ભારજા નેસડાવાળા, એણે મને ચાર દી અગાઉ કીધું હતું, મને કે વાવાઝોડું આપણે જે જામનગર વેરાવળનો દરિયાકાંઠો લેવાનું હતું, મને કે ગોપાલભાઈ તમે યાદ રાખજો વાવાઝોડું છેલ્લી ચોવીસ કલાકમાં હવામાન ખાતું એમ કે દિશા ફંટાઈ ગઈ, અને ખરેખર એની દિશા ફંટાઈ ગઈ હતી, જાફરાબાદ ઉપરથી વયું ગયું આ છેલ્લું વાવાઝોડું.
હમ. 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 હા,
તો મેં કીધું આ તમે શેને આધારે? મને કે પવનની અમુક દિશા બે દી પહેલાં વાવાઝોડું આવવાનું હોય તો હોય, અને ઓલું જે મોરબી જે કચ્છ ને મોરબી લેવાનું હતું એ ન લીધું, ના જાફરાબાદ વહી ગયું, સો કિલોમીટર પૂર્વમાં જતું રહ્યું.
બરોબર.
વેરાવળથી જે ત્રાટકવાનું હતું એ દીવથી ત્રાટકું.
હમ.
એટલે મારે એની વાતમાં કાન પકડવો પડ્યો. મને કે અમુક પવનો એવા વાતા હોય ને વાવાઝોડું સર્જાય તો આપણે અમુક પવનોનું લેવલ એ રીતનું હોય તો એમાં હવામાન ખાતું તમને અનુમાન કરે કે આ રૂટ ઉપર હાલશે, પણ છેલ્લી ઘડીએ એમાં કયો કુદરત ફેરફાર કરે એ કોઈના હાથની વાત નથી.
હમ. બરોબર. હા, બરોબર છે.
હવામાન ખાતું તમને ખાલી સાવચેત કરે કે ભાઈ આ વાવાઝોડું આ અહીંયા સર્જાણું આ રૂટ ઉપર આવશે, એ તો એની ગતિવિધિ ઉપર હાલતા હોય, પણ છેલ્લી ઘડીએ ક્યાં જાય?
હમ. બરોબર.
ઓલું એની પહેલાં એક ઓમાનમાં વાવાઝોડું આવ્યું હતું, સાલ મને યાદ નથી, ત્યારે આપણે હવામાન ખાતું કે વેરાવળથી આવશે, આમને તેમને વેરાવળથી સો કિલોમીટર દૂરથી ઓમાનમાં ગયું, અને ઓમાનનો જે ઓલો એક ટાપુ છે સલાલા ટાપુ, એ એવો ભેરો ભેરો બગીચો હતો અને વાવાઝોડા ગયા પછી એને ખેદાન મેદાન કરી નાખ્યો.
હમ. હમ. હમ.
એના સીન જોયા હતા અમે ટીવીમાં.
હમ.
એટલે આમાં શું છે, વાવાઝોડાની કોઈ ચોક્કસ દિશા હોતી નથી.
બરોબર. એટલે કોઈ મતલબ આમ ખબર પડે કે એટલાથી એટલા સમયમાં આ વિસ્તારમાં ક્યાંય પણ આવશે, મતલબ ગુજરાતમાં.
એ એમ કે આ ડેમ છે અહીંયા વાવાઝોડું કેન્દ્રિત થયું, પવનની દિશા પ્રમાણે એ લોકો આમ ટાર્ગેટ કરતા હોય, છેલ્લી ઘડીએ આમે વયું જતું રહે, એનું કોઈ ચોક્કસ દિશા નક્કી ન થાય.
હમ. હા, બરોબર. એટલે ઘણી વખત એવું થતું હોય કે લાસ્ટ ટાઈમ બદલી જતું હોય આગાહી વાવાઝોડાની કરેલી હોય. અને બીજું કે તમે જે વરસાદની આગાહી કરો એની આમ શરૂઆત ક્યારથી કરી તમે અને કેવી રીતે કરી?
હું બે હજાર એકથી આમાં જોઈન્ટ થયો છું.
હમ
કસ કાતરા જે નોંધતા પછી એના હિસાબે બસો ને પચીસ દિવસનો હિસાબ જ હું રાખું છું. ઘણા એકસો બાણું પંચાણું દિવસ રાખે, કોઈ એકસો ને પંચાણું દિવસ ટોટલ રાખે.
બરોબર. હમ
મેં પહેલેથી બસો પચીસ દિવસનું ગણિત રાખ્યું ને એમાં અત્યાર સુધીમાં હું જેટલા મેં કસ નોંધેલા એમાં પરફેક્ટ ખરો ઉતરેલો છું. એટલે મેં એક જ ગણિત પકડી રાખ્યું છે.
હમ હમ
પછી અમુક નક્ષત્રથી નક્ષત્ર, ચંદ્ર નક્ષત્ર દિવાળી પછીનું પહેલું જે હોય, ધારો કે ચિત્રાથી ચાલુ થાય કે ઓતરા કે પૂર્વાથી, તો આ જે નક્ષત્ર હોય બધા ડેઈલી ચંદ્ર નક્ષત્ર હોય જ.
હમ હમ
એમાં નક્ષત્રથી નક્ષત્ર એકસો બાણુંથી ચોરાણું દિવસે પાછું ફરીવાર ચોમાસામાં આવે, એ નક્ષત્રથી નક્ષત્રની નોંધ કરે તો એમાંય વરસાદ થાય છે.
હમ બરોબર, નક્ષત્રના આધારે કરતા હોય છે કોઈ.
પણ એ હા એ નક્ષત્રના આધારે હાલે, એ એનું ગણિત પરફેક્ટ હોય, એના હિસાબમાં એ હોય.
હમ
મને એ મગજમાં નથી બેસતો, હું એ નથી આપતો, કારણ કે એમાં બધી ગણતરી ચોક્કસ કરવી પડે.
બરોબર. હમ
નક્ષત્રો છે એ ચોવીસ કલાકના એકય નથી હોતા. કોઈ રાતે દસ વાગે બદલતું હોય, કોઈ બપોરે ત્રણ વાગે બદલતું હોય.
હમ
હવે આપણે ત્રણ વાગે આ જોયું અને એ નક્ષત્ર બદલી ગયું તો એ વરસાદ બીજે ત્રીજે દિવસે થાય.
બરોબર, એટલે એ થોડા જતો ફેરફાર થઈ શકે. ગોપાલભાઈ, અત્યાર સુધીમાં તો ખૂબ સારો વરસાદ પડ્યો. આપણે જે આગળ વિડીયો બનાવેલો એ હિસાબથી ડેટ વાઇઝ મેં બધું ચેક કર્યું, પણ હવે પછીનો જે સમયગાળો છે એટલે કે સપ્ટેમ્બર અને અડધો ઓક્ટોબર, એટલે કે ચોમાસુનો વિદાયનો સમયગાળો હોય છે, તો ત્યાં સુધીનો જે વરસાદ છે એનો તમારો શું આમ એનો અંદાજ છે?
ચોમાસું આ વખતે લાંબુ ચાલશે એવું કૃષિ યુનિવર્સિટીમાં બધા આગાહીકારોનું મંતવ્ય એવું હતું.
હમ
અને અમે જે નોંધ કરી છે એમાં વીસ ઓક્ટોબર સુધી વરસાદના યોગ છે.
વીસ ઓક્ટોબર સુધી.
હા, સપ્ટેમ્બર મહિનામાં વરસાદ સારો જ થશે અને જે કાંઈ થાય ખાના ખરાબીવાળો થાય.
હમ
હવે આ વર્ષે ચિત્ર આખું અસ્પષ્ટ થઈ ગયું છે.
હમ
અને ચોપા એમાં શું છે, અત્યારે જો પૂર્વા ઓતરા અને હસ્ત નક્ષત્ર એ ત્રણેયમાં વરસાદના યોગ સારા છે.
હમ
પાછળ ચિત્રા નક્ષત્ર છે એની અંદર પણ વરસાદના યોગ છે.
હમ
પણ ચિત્રાનું એવું હોય કે ક્યાં વરસે એ નક્કી નહીં, અને વરસે તો વરસે, બાકી ઓલી ભટલીમાં કહેવત છે કે મૃગસરના ઓવારિયા જે હોય નદી નાળામાં, આ જે ઓવારિયા છલવાના હોય, મૃગસરમાં જ્યાં સુધી પૂર આવ્યું હોય ને એના ઓવારિયા ચિત્રા તાણે, એટલો પુષ્કળ વરસાદ થાય.
બરોબર. હમ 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 બરોબર.
પણ આવું તો બહુ જવલ્લે બને.
હમ
અમને તો આ જે ચોવીસ વર્ષથી અમે કરીએ એમાં જ્યારે એવું બન્યું નથી.
હમ
ઓગણીસો ને એકાસીમાં જ્યારે બ્યાસીમાં જળ હોનારત થઈ ઓજતમાં, ત્યારે એ ચિત્રા નક્ષત્ર એ જ પાછળ પાછો એવો વરસાદ થયો હતો, દિવાળીએ વરસાદ થયો હતો અને બીજે વર્ષે છઠ્ઠા મહિનામાં જળ હોનારત થઈ.
હમ હમ
દિવાળીએ વરસાદ થયો ત્યારે આ નદી બે કાંઠે નીકળી હતી.
બરોબર.
વાવાઝોડું થયું હતું ત્યારે પહેલાં દિવાળી ઉપર, ત્યાર પછી જેઠ મહિનામાં જે છઠ્ઠા બાવીસ જૂનના જળ હોનારત થઈ હતી.
હમ
એટલે ત્યારે અમારે વડીલો એમ કહેતા કે મૃગસરના ઓવારિયા ચિત્રા તાણે.
હમ
પણ તો આ તો મૃગસર તો ચિત્રા તો પહેલાં વરસી ગઈ, મૃગસર વસી વર્યું. જળ હોનારત એ મૃગસરમાં જ થઈ હતી બાવીસ જૂન.
હમ
આદરાને બેસવાનું હતું ને આગલે દિવસે પુષ્કળ વરસાદ હતો, એટલે એ વરસાદનું પાણી બધું મૃગસરનું જ હતું.
હમ
બરાબર, મૃગશીર તોફાની કહેવાય એ તો બરોબર છે, એ તો જોયું.
હમ
પણ ત્યાર પછીથી આવા તો બહુ પૂર નથી નીકળ્યા ચિત્રામાં ક્યારેય.
હમ
પણ આમાં એક ચરણ પંચકુ નામના યોગ આવે છે.
હમ
ચરણ પંચકુમાં બે હજાર ને ઓગણીસથી હું નોંધ કરું છું, એમાં છઠ્ઠા મહિનાના ચાર નક્ષત્ર લેવાના હોય. મૂળ નક્ષત્ર, પછીના રેવતી અને અશ્વિની, એવા કંઈક નક્ષત્ર, મને બધા મોઢે યાદ નથી, મારી માં નોંધ છે બધી વિસ્તૃત.
હમ હમ
પણ મૂળ જે નક્ષત્ર હોય પહેલે દિવસે એમાં વરસાદ થાય ને તો ચોમાસામાં વરસાદની કસર ન રહે, એવું ચારે વર્ષ નોંધેલું છે, એ બધું સાબિત થયેલ.
હમ બરોબર.
પછી બાવીસમાં મૂળ નક્ષત્રમાં વરસાદ થયો હતો જુનાગઢ વિસ્તારમાં, અને પૂનમની રાતે ચંદ્ર જોવાનો બાર વાગે, ચંદ્ર વાદળામાં હોય એટલે પાછળ વરસાદના યોગ સારા જ હોય.
હમ બરોબર.
પછી બે હજાર ત્રેવીસમાં મૂળ નક્ષત્ર ખાલી હતું તો પાછળ શ્રવણમાં વરસાદ થયો તો પાછળના નવમા માસમાં પુષ્કળ વરસાદ થયો.
હમ
અને આ વખતે એવું છે, એકવીસ છ થી બે હજાર ચોવીસથી ચારેય નક્ષત્રમાં ફૂલ વરસાદ થયેલ છે.
હમ
તો એ ચારેય નક્ષત્રમાં વરસાદ થયો એટલે પાછળના નક્ષત્રમાં વરસાદ થાય એટલે વરસાદની કસર રહેતી જ નથી, એ તો ચોક્કસ જ છે.
બરોબર. એટલે ટૂંકમાં હજી સપ્ટેમ્બર મહિનામાં પણ બે થી ત્રણ રાઉન્ડ વરસાદ.
આ ત્રણ રાઉન્ડ સપ્ટેમ્બર મહિનામાં ચોક્કસ આવશે અને કદાચ હેલી રૂપે થાય, રોજે રોજે આવે.
હમ બરોબર.
આજે અત્યારે વર્ષે બે ચાર દી આપણે અહીં રોકાઈ ગયો એ નહીં, પણ એથી વિશેષ હોતે બની શકે ઘણી વખત.
હમ કન્ટિન્યુ આવે એવું ટાઈપનું.
હા, કન્ટિન્યુ.
પછી બીજું જોઈએ તો આપણે ખાસ કરીને અત્યારે આ વિસ્તારની અંદર આપણે વાત કરીએ તો મગફળી, કપાસ, સોયાબીન આ બધા પાક છે જનરલી. તો આ પાકને કેવું રહેશે આ વર્ષમાં ચોમાસામાં?
પાકમાં એવું છે, મગફળીને તો જો અત્યારે પાછળના નક્ષત્રો વરસે તો મગફળીને તો નુકસાન કરતા છે જ.
હમ હા બરોબર.
સોયા જે મોડા વવાયેલા છે તો સોયામાં શું છે, ચિત્રા નક્ષત્રમાં કદાચ વરસાદની કસર રહીએ, ઓછો થાય, ધારો કે ધારણા છે વીસ તારીખ સુધી, પણ એમાં જૂજ વરસીને વયો જાય તો સોયાને નુકસાન કરતા નહીં રહે.
હમ હમ હમ
પણ હવે પછી મગફળી અત્યારે નેવું ટકા પાક ઉપર આવી જાય આવતા મહિનાથી.
હમ બરોબર.
પંદર તારીખ પછી આ ટૂંકી મુદતની મગફળી થઈ તો એને વરસાદ થાય તો હાથિયામાં વરસાદ થાય તેને નડવાનો જ છે.
હમ હમ હા બરોબર.
અને અત્યારે વરસાદ કેવો હોય, એક દી વરસાદ થઈ ગયો પછી ચાર પાંચ દી તો સુકાય નહીં, કાઢવાનો સમય થાય તો પાછો એકાદો રાઉન્ડ આવે.
હમ બરોબર.
એટલે મગફળી માટે છે ને ચિત્ર થોડુંક ધૂંધળું છે. કપાસની ને એની ઉપલેટાની સાઈડમાં બધે જે દાજ પડી ગઈ, આ જે બે દી ઝેરી પવન વાયો વરસાદ પછી, એટલે એને હિસાબે કપાસમાં ને એમાં જો અત્યારે ઘણી જગ્યાએ કાઢવા માંડ્યા છે, તો એ નુકસાની જ છે.
ઘણી જગ્યા. હમ હમ હા.
એટલે સલામતીમાં સોયા, અડદ, કઠોળ એમાં હજી નુકસાની નથી, એ જંગલી પાકને વર્ણ્ય હોય એને કૃષિ એ આ કૃષિ પ્રભાતમાંનો લેખ હતો એ કે આ બધા જંગલી પાક છે એટલે એમાં પાનમાં જાય જ નથી.
હમ ઓછો મતલબ એમાં વાંધો આવશે કહી શકાય. હમ
બાકી શાકભાજીના છોડવાય તમે જોવો જ્યાં ત્યાં સમાંતર, મેં તો જોયું બે ત્રણ જગ્યાએ રીંગણીના, મરચીના બધાને પાન ખરી ગયા અને દાજ પડી ગઈ હોય ને એવા લાંકો આવી ગયા.
હમ બરોબર.
આપણે મુકેશભાઈ લાખાણી છે અહીંયા રતાંગથી કૃષિ પ્રભાતના પત્રકાર, એણે મને કીધું, મને કે મારે તો એ કે ઓથમાં હતી રીંગણી તોય આમ થયું કે આનું કારણ કે આ બે દી ઝેરી પવન વાયો ને એણે ઝાપટી નાખ્યું છે બધું.
હમ હમ હા, બરોબર છે.
બે વર્ષ આપણે બાવીસમાં ઓલું વાવાઝોડું આવ્યું હતું, વાવાઝોડાને ખાલી આપણો પવન હતો તો ત્યારે લીંબુડીઓ બધાની પતાવી ગઈ હતી અને એ લીંબુડી બીજે વર્ષે ત્રેવીસમાં એમાં લીંબુ નથી આવ્યા.
હમ હા હા હમ
બધાની ફરિયાદ હતી જનરલ. એ તો આપણે તો ખાલી પવન જ આવ્યો હતો, વરસાદ તો ખાલી કેવા પૂરતો જ આવ્યો હતો.
હમ
પણ આ વાવાઝોડાનો પવન છે ને ઝેરી હોય એ સાબિત થાય. આ વખતે નોર્મલ એવો બે દી પવન વાયો આંચકીનો તોય ઘણા એમાં અસર બતાવી છે.
હમ બરોબર. ને પછીની આપણે વાત કરીએ તો શિયાળુ પાક અને ઉનાળુ પાકમાં તો આ ચોમાસાને લઈને શિયાળુ પાક કે કેવું રહેશે પાણીનું અને ઉનાળાના પાક છે જે એમાં પાણીનું કેવું રહેશે?
આમાં એવું છે, તજજ્ઞો છે એમ કે ચોમાસું સારું થયું.
હમ
ચોમાસું સારું કેને ગણવું?
હા, બરોબર.
કોઈ ઇંચ વરસાદ થાય તો ચોમાસું સારું જ થયું, પણ પાક ફેલ જાય તો ચોમાસું ક્યાંથી સારું ગણાય?
હમ હા, બરોબર.
કૃષિ ઉપજ નબળી થાય.
હમ
ખેડૂતોનું એક જ લક્ષ્ય હોય કે ચોમાસામાં ઓછે ખર્ચે બિનપિયતે પાક થાય, એનો લાભ મોટો હોય તો એમાં થાય તો એનું ચિત્ર ઉજળું ગણાય.
હમ હા, બરોબર.
અત્યારે આ અત્યારે અમારે અહીંયા બાવન ત્રેપન ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે, બરોબર?
હમ
તો ત્રેપન ઇંચ વરસાદ થયો, ગઈ સાલ પાંસઠ ઇંચ હતો, તો હજી આ દોઢ મહિનો બાકી છે. અમારા હિસાબે ત્રણ નક્ષત્ર તો પરફેક્ટ જ છે, પૂર્વા ઓતરા નાથિયો.
હમ હમ
હવે એની અંદર પાંચ પાંચ ઇંચ થાય તોય ગઈ સાલ કરતાં વરસાદ વધી જાય.
હમ
તો પાક જે છે એ ફેલ થાય તો એમાં ખેડૂતોને શિયાળુ પાક માટે ચિત્ર ઉજળું થાય, પણ ચોમાસુ પાકમાં જે ધારણા હોય તો પતી ગઈ.
હમ હા, બરોબર. એટલે ટૂંકમાં ચોમાસામાં જે છે એ ચોમાસું પાકને નુકસાની થાય એવું વધારે ખરું.
વરસાદ ચાલી થાય ને તોય ખેડૂતોને સંતોષ હોય.
હમ
શિયાળાનું પાણી ભલે ઓછું થાય પણ ચોમાસું મગફળીનો જે ખરીફ પાક છે, આ રવિ સિઝન આપણે કહીએ, અત્યારે ચોમાસું પાક છે એ સારો થાય તો ખેડૂતો માટે સારું જ છે, કારણ કે સાચી મીઠ આની ઉપર જ હોય ખેડૂતોને.
હમ હમ હા, બરોબર.
પણ શિયાળામાં તો પાણી હોય તો બધું તમે પાણી પાણી કરી શકવાના છો, તો અત્યારે હોય જ વરસાદ થાય તૈયાર પાક બગાડી નાખે, જેનો કોઈ અર્થ નથી ને.
હમ હા, બરોબર. મતલબ પાછળના પાક છે એમાં પાણીનો એક બેનિફિટ રહે, બાકી તો ચોમાસામાં.
હા, કોઈ જ વરસાદ થાય તો પાણી થાય. અત્યારે અમારા કુવાના તળ છે ને જે ગયા વર્ષે હતા અત્યારે ત્યાં આવી ગયા છે, ત્રીસ ત્રીસ ફૂટ ઊણા છે.
હમ બરોબર. એટલે આ વર્ષે ટૂંકમાં પાછળના પાકને નહીં વાંધો આવે.
શિયાળા અને ઉનાળામાં ગમે એટલું પાણીનો વપરાશ થાય તો અત્યારે પાણી ઘટે એમ નથી, એ સપાટી આવી ગયા.
હમ
આ નદી જવો અત્યારે એટલી હાલે તો ગઈ સાલ એટલું પાણી નહોતું, કારણ કે આઠમા મહિનામાં વરસાદ ખેંચાણો, પિયતમાં ગયું તો આ પાણી ડૂકી ગયું.
હમ હમ
આ વચ્ચે જે ઓલી ચોકડી દેખાય ને એ પાળા કરતાં એક ફૂટ ઊંચી છે, એની ઉપરથી પાણી પડે છે.
હા, હા.
આટલો લાંબો પારો છે, એની ઉપર એટલું પાણી પડે એ કેટલું પાણી? તો ગઈ સાલ આમાં છે ને ડૂકો આવી ગયો હતો, આ વાંચું વાંચું પડતું.
હમ એટલે ટૂંકમાં પાછળનામાં નહીં વાંધો આવે, પણ મતલબમાં અત્યારે થોડુંક ચોમાસું.
શિયાળુ પાક ને ઉનાળુ પાક માટે ચિત્ર સારું છે. ચોમાસામાં છે ને કુદરતને કેટલું દેવું હવે એના હાથની વાત છે.
હમ બરોબર છે.
કારણ કે મગફળી અત્યારે ઘણી જગ્યાએથી એવા આમાં ફેસબુકમાં ને એમાં રિપોર્ટ આવતા હોય, મગફળી પાકી ગઈ છે, ઘણા છોડવા ઉપાડીને ફોટા પાડીને બતાવતા હોય.
હમ હમ હા હા મગફળી પાકી.
તો હવે એ લોકોને હવે અઠવાડિયા દસ દિનની વરાપ થાય તો જ હચવાય એમ છે. અને આ ટૂંકી મુદતની મગફળી જો કાઢવા મોડું થાય તો એ ઉગી જાય.
તો ખૂબ સરસ ગોપાલભાઈ માહિતી આપી કે વરસાદ હવે પછીના સમયગાળામાં કેવો રહેશે, પાકની ઉપર કેવી કેવી અસર કરશે વરસાદને લઈને ચોમાસું પાકમાં, અને બહુ સારી એવી માહિતી આપી એ બદલ તમારો સાહેબ ખૂબ ખૂબ આભાર.